હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Only Gujarati GK ચેનલમાં. મિત્રો, આ વિડીયોમાં આપણે જોવાના છે ભારતની ક્રાંતિકારી પ્રવૃત્તિઓ અને રાષ્ટ્રીય આંદોલન વિશેના મહત્વના પ્રશ્નો અને સમજૂતી સાથે તેના જવાબો. તો ચાલો શરૂ કરીએ. પ્રશ્ન નંબર 1. હિન્દી રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રથમ અધિવેશનના અધ્યક્ષ કોણ હતા? ઓપ્શન છે એ બિપિનચંદ્ર પાલ, બી એ ઓ હ્યુમ, સી વ્યોમેશચંદ્ર બેનર્જી અને ડી બંકિમચંદ્ર ચેટર્જી. મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન સી વ્યોમેશચંદ્ર બેનર્જી. મિત્રો, હિન્દી રાષ્ટ્રીય કોંગ્રેસની સ્થાપના 28 ડિસેમ્બર 1885ના રોજ બોમ્બેમાં ગોકુળદાસ તેજપાલ સંસ્કૃત કોલેજના ગોવાળિયા ટેન્કના મેદાનમાં વ્યોમેશચંદ્ર બેનર્જીના અધ્યક્ષ સ્થાને પ્રથમ અધિવેશનનું આયોજન થયું હતું. પ્રશ્ન નંબર 2. બંગભંગ આંદોલન અથવા સ્વદેશી આંદોલન ક્યારે થયું હતું? ઓપ્શન છે એ 1905, બી 1906, સી 1915, ડી 1916. સાચો જવાબ છે ઓપ્શન એ 1905. મિત્રો, સ્વદેશી આંદોલન થવાનું કારણ હતું 1905માં બંગાળના વાઇસરોય લોર્ડ કર્ઝન એ ભાગલા પાડો અને રાજ કરોની નીતિ અપનાવીને બંગાળના ભાગલા પાડ્યા હતા અને તેના વિરોધમાં બંગભંગ અથવા સ્વદેશી આંદોલનની જાહેરાત કરવામાં આવી હતી. પ્રશ્ન નંબર 3. બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયનું વંદે માતરમ ગીત કયા આંદોલનનું નારો બન્યું હતું? ઓપ્શન છે એ અસહકાર આંદોલન, બી સ્વદેશી આંદોલન, સી હોમરૂલ આંદોલન અને ડી હિન્દ છોડો ચળવળ. સાચો જવાબ છે ઓપ્શન બી સ્વદેશી આંદોલન. મિત્રો, વંદે માતરમ ગીત સ્વદેશી આંદોલનનું નારો બન્યું હતું અને આ ગીત આનંદમઠ નવલકથામાંથી લેવામાં આવ્યું છે. પ્રશ્ન નંબર 4. ભારતમાં સૌપ્રથમ ક્રાંતિકારી પ્રવૃત્તિઓની શરૂઆત કોણે કરી હતી? ઓપ્શન છે એ લોકમાન્ય તિલક, બી મહાત્મા ગાંધી, સી વાસુદેવ બળવંત ફડકે, ડી અરવિંદ ઘોષ. સાચો જવાબ છે ઓપ્શન સી વાસુદેવ બળવંત ફડકે. મિત્રો, વાસુદેવ બળવંત ફડકેએ સૌપ્રથમ ક્રાંતિકારી પ્રવૃત્તિઓની શરૂઆત મહારાષ્ટ્રથી કરી હતી. પ્રશ્ન નંબર 5. ભારતમાં વિદેશી કાપડની સૌપ્રથમ હોળી કોણે કરી હતી? ઓપ્શન છે એ મહાત્મા ગાંધી, બી વાસુદેવ બળવંત ફડકે, સી લોકમાન્ય તિલક અને ડી વીર સાવરકર. મિત્રો, સાચો જવાબ છે ઓપ્શન ડી વીર સાવરકર.
વીર સાવરકરે સૌપ્રથમ વિદેશી કાપડની હોળી કરી હતી અને મિત્રો, તેમણે મિત્ર મેલા નામની સંસ્થા પણ સ્થાપી હતી, જે પાછળથી અભિનવ ભારત નામે જાણીતી થઈ હતી. પ્રશ્ન નંબર 6. ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુને ફાંસી ક્યારે આપવામાં આવી હતી? ઓપ્શન છે એ 23 માર્ચ 1931, બી 12 માર્ચ 1930, સી 23 એપ્રિલ 1931 અને ડી 13 એપ્રિલ 1930. સાચો જવાબ છે ઓપ્શન એ 23 માર્ચ 1931. તેઓને લાલા લજપતરાયની હત્યાનો બદલો લેવા માટે અંગ્રેજ અફસર સોન્ડર્સના ખૂનના કેસમાં લાહોરમાં 23 માર્ચ 1931ના રોજ ફાંસી આપવામાં આવી હતી અને મિત્રો, આ 23 માર્ચને શહીદ દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે. પ્રશ્ન નંબર 7. હોમરૂલ આંદોલનની શરૂઆત કોણે કરી હતી? ઓપ્શન છે એ એની બેસન્ટ, બી લોકમાન્ય તિલક, સી લાલા લજપતરાય અને ડી મહાત્મા ગાંધી. મિત્રો, સાચો જવાબ છે ઓપ્શન બી લોકમાન્ય તિલક. બાળ ગંગાધર તિલકે સ્વરાજ્ય પ્રાપ્તિ માટે 28 એપ્રિલ 1916ના રોજ પૂનામાં ઇન્ડિયન હોમરૂલ લીગની સ્થાપના કરી હતી અને આ આંદોલનમાં જ લોકમાન્ય તિલકે નારો આપ્યો હતો કે સ્વરાજ્ય મારો જન્મસિદ્ધ અધિકાર છે અને તેને હું મેળવીને જ જંપીશ. લોકમાન્ય તિલકના પ્રભાવથી સપ્ટેમ્બર 1916માં એની બેસન્ટે પણ મદ્રાસ ખાતે હોમરૂલ લીગની સ્થાપના કરી હતી. પ્રશ્ન નંબર 8. ચંપારણ સત્યાગ્રહ ક્યારે થયો હતો? ઓપ્શન છે એ 1915, બી 1916, સી 1917, ડી 1918. સાચો જવાબ છે મિત્રો, ઓપ્શન સી 1917. ચંપારણ સત્યાગ્રહ 1917માં બિહારમાં આવેલ ચંપારણમાં થયો હતો. ત્યાં યુરોપિયન જમીનદારોએ જમીનના 3 20 ભાગમાં ફરજિયાત ગળીનું વાવેતર કરવાની અને તીન કઠિયાની નીતિ મુજબ ગળીનું વાવેતર કરતા ખેડૂતોને વેઠ કરવાની ફરજ પાડતા હતા. તેથી ગાંધીજીએ રાજકુમાર શુક્લના આગ્રહથી ચંપારણના મોતીહારી ગામમાં રહીને આ સત્યાગ્રહની લડત ચલાવી હતી. મિત્રો, ભારતમાં ગાંધીજીનો આ પ્રથમ સફળ સત્યાગ્રહ હતો અને ગાંધીજીને બાપુનું બિરુદ પણ આ સત્યાગ્રહ દરમિયાન જ મળ્યું હતું. પ્રશ્ન નંબર 9. ખેડા સત્યાગ્રહની શરૂઆત કોણે કરી હતી? ઓપ્શન છે એ મહાત્મા ગાંધી, બી સરદાર પટેલ, સી મોહનલાલ પંડ્યા અને ઓપ્શન ડી છે આપેલ તમામ.
આ પ્રશ્નનો સાચો જવાબ આવશે ઓપ્શન એ, મહાત્મા ગાંધીજી. મિત્રો, ખેડા સત્યાગ્રહ થવાનું કારણ એ હતું કે 1917માં અતિવૃષ્ટિથી ખેડામાં પાકનો નાશ થવા છતાં સરકાર મહેસૂલ માફ કરવાને બદલે ઉઘરાવવાનું કરતા હતા. તેથી ગાંધીજીએ આ સત્યાગ્રહ કર્યો હતો. પાછળથી આ સત્યાગ્રહનું નેતૃત્વ સરદાર પટેલને સોંપવામાં આવ્યું હતું. પ્રશ્ન નંબર 10. અમદાવાદ મિલ મજૂર આંદોલન ક્યારે થયું હતું? ઓપ્શન છે એ 1919, બી 1917, સી 1920 અને ડી 1918. સાચો જવાબ છે ઓપ્શન ડી 1918. અમદાવાદ મિલ મજૂર આંદોલન મિલ મજૂરોના પગાર વધારાના મુદ્દે થયું હતું. ગાંધીજીએ આ આંદોલનમાં પ્રથમ હડતાળ અને ત્યારબાદ ઉપવાસનો આશરો લીધો હતો. મિત્રો, આ આંદોલનમાં જ ગાંધીજીએ પ્રથમ વખત ઉપવાસ કર્યો હતો. પ્રશ્ન નંબર 11. રોલેટ એક્ટ કાયદાને નો વકીલ, નો દલીલ, નો અપીલ તરીકે કોને ઓળખાવેલ છે? ઓપ્શન છે એ મહાત્મા ગાંધી, બી સરદાર પટેલ, સી મોતીલાલ નહેરુ અને ડી જવાહરલાલ નહેરુ. સાચો જવાબ છે ઓપ્શન સી મોતીલાલ નહેરુ. મિત્રો, રોલેટ એક્ટ કાયદામાં કોઈ પણ વ્યક્તિ કે સંસ્થાને કારણ પૂછ્યા વગર 2 વર્ષ માટે ધરપકડ કરવામાં આવતી હતી. તેથી ગાંધીજીએ આ કાયદાને કાળો કાયદો કહ્યો અને મોતીલાલ નહેરુએ નો વકીલ, નો દલીલ, નો અપીલ તરીકે ઓળખાવેલ છે. પ્રશ્ન નંબર 12. જલિયાંવાલા બાગનો હત્યાકાંડ ક્યારે થયો હતો? ઓપ્શન છે એ 13 એપ્રિલ 1919, બી 13 માર્ચ 1919, સી 9 એપ્રિલ 1919, ડી 13 એપ્રિલ 1917. સાચો જવાબ છે ઓપ્શન એ 13 એપ્રિલ 1919. મિત્રો, 13 એપ્રિલ 1919ના રોજ અમૃતસરના જલિયાંવાલા બાગમાં ડોક્ટર સત્યપાલ અને ડોક્ટર સૈફુદ્દીનની ધરપકડનો વિરોધ કરવા એક સભાનું આયોજન થયું હતું. આ સભામાં હજારો લોકો એકઠા થયા હતા, ત્યારે ત્યાં અમૃતસરના લશ્કરી કમાન્ડર જનરલ ડાયરે ગોળી છોડવાનો આદેશ આપ્યો હતો, જેમાં હન્ટર કમિશનના રિપોર્ટ પ્રમાણે 379 લોકો મૃત્યુ પામ્યા અને 1200 લોકો ઘાયલ થયા હતા. પ્રશ્ન નંબર 13. અસહકાર આંદોલનનો ઠરાવ ક્યારે પસાર કરવામાં આવ્યો હતો? ઓપ્શન છે એ 1919, બી 1920, સી 1921, ડી 1930.
સાચો જવાબ છે ઓપ્શન બી, 1920. અસહકાર આંદોલનનો ઠરાવ 1920માં કોલકાતા ખાતે ભરાયેલા કોંગ્રેસના અધિવેશનમાં પસાર કરવામાં આવ્યો હતો. અને મિત્રો, આ આંદોલન જાન્યુઆરી 1921માં શરૂ કરવામાં આવ્યું હતું. પ્રશ્ન નંબર 14. અસહકાર આંદોલન કયા કારણે બંધ કરવામાં આવ્યું હતું? ઓપ્શન છે એ ચૌરીચૌરા કાંડ, બી ગાંધી ઇરવિન કરાર, સી પૂર્ણ સ્વરાજ પ્રસ્તાવ, ડી રોલેટ એક્ટ કાયદો. સાચો જવાબ છે ઓપ્શન એ ચૌરીચૌરા કાંડ. મિત્રો, ચૌરીચૌરાનો બનાવ 1922માં ઉત્તર પ્રદેશના ચૌરીચૌરા ગામમાં ખેડૂતો પર પોલીસે ગોળીબાર કર્યો હતો. આ પરિણામે ક્રોધિત લોકોની ભીડે પોલીસ સ્ટેશન પર હુમલો કરીને આગ સળગાવી દીધી હતી, જેમાં 22 જેટલા પોલીસ કર્મચારીઓ માર્યા ગયા હતા. આ ઘટનાથી ગાંધીજી વ્યથિત થઈ અસહકાર આંદોલન પાછું ખેંચ્યું હતું. પ્રશ્ન નંબર 15. સ્વરાજ પક્ષની સ્થાપના ક્યારે થઈ હતી? ઓપ્શન છે એ 1923, બી 1925, સી 1928, ડી 1930. સાચો જવાબ છે ઓપ્શન એ 1923. સ્વરાજ પક્ષની સ્થાપના 1923માં અસહકાર લડત મોકૂફ થયા બાદ મોતીલાલ નહેરુ અને ચિત્તરંજનદાસ દેશબંધુએ કરી હતી. મિત્રો, સ્વરાજ પક્ષનો હેતુ એ હતો કે સરકારની અયોગ્ય નીતિનો વિરોધ કરવા માટે ધારાસભામાં પ્રવેશ કરી શકે. પ્રશ્ન નંબર 16. સાયમન કમિશનનો વિરોધ કયા કારણથી થયો હતો? ઓપ્શન છે એ કારણ વગર ધરપકડ, બી દ્વિમુખી શાસન પદ્ધતિ, સી વિદેશી માલનો બહિષ્કાર, ડી કમિશનમાં બધા સભ્યો અંગ્રેજ હતા. આ પ્રશ્નનો સાચો જવાબ છે મિત્રો ઓપ્શન ડી. આ કમિશનમાં કુલ 7 સભ્યો હતા અને દરેક સભ્યો અંગ્રેજ હતા અને આ કમિશનમાં એક પણ હિન્દી સભ્યનો સમાવેશ ન કરવાને કારણે સાયમન કમિશનનો વિરોધ થયો હતો. પ્રશ્ન નંબર 17. બારડોલી સત્યાગ્રહની શરૂઆત કોણે કરી હતી? ઓપ્શન છે એ સરદાર પટેલ, બી કલ્યાણજી મહેતા, સી કુંવરજીભાઈ, ડી મહાત્મા ગાંધી. સાચો જવાબ છે ઓપ્શન સી કુંવરજીભાઈ. મિત્રો, બારડોલી સત્યાગ્રહની શરૂઆત કુંવરજીભાઈએ કરી હતી, પરંતુ કુંવરજીભાઈ અને કલ્યાણજી મહેતાની વિનંતીથી 1928માં સરદાર પટેલે બારડોલી સત્યાગ્રહની આગેવાની લીધી હતી. પ્રશ્ન નંબર 18. ભારતમાં પ્રથમવાર સ્વતંત્રતા દિવસ ક્યારે ઉજવવામાં આવ્યો હતો?
ઓપ્શન છે એ 12 માર્ચ 1930, બી 26 જાન્યુઆરી 1930, સી 15 ઓગસ્ટ 1947, ડી 26 જાન્યુઆરી 1950. સાચો જવાબ છે ઓપ્શન બી 26 જાન્યુઆરી 1930. એના પછી 17 વર્ષ બાદ સ્વતંત્રતા મળી, પણ ત્યાં સુધી પ્રતિવર્ષ 26 જાન્યુઆરીને સ્વતંત્રતા દિવસ તરીકે ઉજવવામાં આવતો હતો. અને મિત્રો, એ દિવસનું મહત્વ જાળવી રાખવા માટે આપણું બંધારણ પણ એ દિવસે જ અમલી કરવામાં આવ્યું હતું. પ્રશ્ન નંબર 19. મહાત્મા ગાંધીજીએ મીઠાનો કાયદો ક્યારે તોડ્યો હતો? ઓપ્શન છે એ 6 એપ્રિલ 1930, બી 12 માર્ચ 1930, સી 30 માર્ચ 1930, ડી 12 એપ્રિલ 1930. સાચો જવાબ છે ઓપ્શન એ 6 એપ્રિલ 1930. મિત્રો, દાંડી યાત્રાના 24 દિવસ બાદ 5 એપ્રિલ 1930ના રોજ ગાંધીજી દાંડી પહોંચ્યા હતા અને 6 એપ્રિલે ચપટી મીઠું હાથમાં લઈને વહેલી સવારે મીઠાનો કાયદો તોડ્યો હતો. પ્રશ્ન નંબર 20. ગાંધી ઇરવિન સમજૂતી કરાર ક્યારે થયો હતો? ઓપ્શન છે એ 1940, બી 1930, સી 1931, ડી 1932. સાચો જવાબ છે ઓપ્શન સી 1931. મિત્રો, પ્રથમ ગોળમેજી પરિષદ કોંગ્રેસની ગેરહાજરીના કારણે નિષ્ફળ ગઈ હતી, તો બીજી ગોળમેજી પરિષદ પહેલા કોંગ્રેસને મનાવવા માટે ગાંધીજી અને ઇરવિન વચ્ચે 5 માર્ચ 1931ના રોજ ગાંધી ઇરવિન સમજૂતી થઈ હતી. મિત્રો, આ 20 પ્રશ્નોમાંથી તમને કેટલા પ્રશ્નો આવડતા હતા તે કોમેન્ટમાં ખાસ જણાવજો અને વિડિયો તમને કેવો લાગ્યો તે પણ જણાવજો.